ભારત માતા કી, ભારત માતા કી.
આજરોજ ગીરગઢડા તાલુકાના ઉંદરી ગામમાં સોલંકી વછરાજભાઈ ભાણાભાઈ આર્મી ટ્રેનિંગ પાસ કરી અને આવેલા હતા અને તેનું ભાવભર્યું સન્માન કરવામાં આવ્યું. આજરોજ ગીરગઢડા તાલુકાના ઉંદરી ગામના સોલંકી વછરાજભાઈ ભાણાભાઈ આર્મી ટ્રેનિંગ પૂરી કરી આવેલા અને તેમનું ગ્રામજનો દ્વારા સન્માન કરેલું અને ફુલાર ગળામાં પહેરાવી અને ગામમાં ફેરવેલ અને દેશભક્તિના ગીતો ડીજેના તાલે વગાડી રહ્યા હતા અને જય હિન્દના નારા લગાવવામાં આવ્યા હતા અને હજારોની સંખ્યામાં પબ્લિક પણ જોવા મળી હતી અને તેમનું સન્માન કરતી હતી. તેમના આગેવાન પણ ગર્વથી સન્માન કરેલ હતું. સંવાદદાતા સચિન ચૌહાણ સાથે cameraman Sanjay Bamaniya, the mirror news, Gir Gadhada.
હાય, હું છું ક્રુઝિન સિંઘાનિયા. આપની આસપાસના સત્ય સમાચાર જાણવા માટે જોતા રહો diumirror News અને હા, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. diumirror News જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે દીવ મિરર ન્યૂઝ ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
diumirror News દરરોજ live અપડેટ. gujarat રાજ્ય, દેશ દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો દીવ મિરર ન્યૂઝ ચેનલ પર.